આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. લોકસભા ચૂંટણીના બીજા તબક્કામાં આજે ઝડપી મતદાન થયાના અહેવાલ છે. આ તબક્કામાં 12 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીરની 88 લોકસભા મત વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે, જેમાં કેરળમાં 20, કર્ણાટકમાં 14, રાજસ્થાનમાં 13, ઉત્તરપ્રદેશ અને મહારાષ્ટ્રમાં 8 8, મધ્યપ્રદેશમાં 6, આસામ અને બિહારમાં 5 5, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢમાં 3 3 અને મણિપુરમાં 1 1 બેઠકનો સમાવેશ થાય છે. મોટાભાગના મત વિસ્તારોમાં આજે સવારે 7 વાગે મતદાન શરૂ થયું હતું અને સાંજે 6 વાગે પૂર્ણ થયું. કુલ 16 કરોડ મતદારો માટે 1,67,000 મતદાન મથકો બનાવવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પહેલા તબક્કામાં 102 સીટો પર 19 એપ્રિલે મતદાન થયું હતું. સાતમા અને અંતિમ તબક્કામાં 1 જૂને મતદાન થવાનું છે. લોકસભા ચૂંટણીના પરિણામો 4 જૂને મતગણતરી બાદ આવશે. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણીમાં અસરકારક ચૂંટણી ખર્ચની દેખરેખ માટે ભારતના ચૂંટણી પંચના આદેશ અનુસાર આવકવેરા વિભાગની ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કાળા નાણાંનો ઉપયોગ, જાહેર ન કરાયેલ રોકડ, ઝવેરાત અને અન્ય અપ્રગટ સંપત્તિના વ્યવહાર પર કડક તકેદારી રાખવા જણાવાયું છે. જેના ભાગરૂપે અમદાવાદની આવકવેરાની કચેરી ખાતે 24 કલાક કંટ્રોલ રૂમ તથા ફરિયાદ મોનિટરિંગ કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે, જેનો ટોલ ફ્રી નંબર 1800 599 99999, લેન્ડલાઇન નંબર 079299110 52535455 છે. ગૌમાતાના રક્ષણ માટે શહીદી વહોરનાર કચ્છની રણકાંધીએ આવેલ સોદરાણાના શહેનશાહ તેમજ કોમી એકતાના પ્રતીક એવા હાજીપીર બાબાનો લોકમેળો આવતીકાલ તારીખ 27થી 29 એપ્રિલ દરમિયાન યોજાવાનો છે. ત્યારે રણ વિસ્તારમાં બાબાની દરગાહે માથું ટેકવવા આવતા પદયાત્રીઓનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. તેમની સેવામાં અનેક સેવા કેમ્પો રાત દિવસ ધમધમી રહ્યા છે. આવતીકાલે વિધિવત ખુલ્લો મુકાનાર હાજીપીરના મેળા માટે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. પંચાયત દ્વારા 250થી 300 પ્લોટની ફાળવણી કરવામાં આવી છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ વધે અને ટકાવારી ઊંચી આવે તેવા હેતુસર જિલ્લા ચૂંટણી અધિકારી અને કચ્છ કલેક્ટર અમિત અરોરા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈના માર્ગદર્શનમાં કચ્છ જિલ્લામાં સ્વીપ હેઠળ વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે. ગાંધીધામ તાલુકામાં મતદાન જાગૃતિ માટે સમજણ આપવામાં આવી હતી તેમજ મતદાર કાપલીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડોર ટુ ડોર સંપર્ક કરી મતદારોને મતદાનનું મહત્વ સમજાવીને ચોક્કસપણે મતદાન કરવા અપીલ કરાઈ હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લા કક્ષાની Media Certification and Media Monitoring Committee અંતર્ગત જિલ્લા માહિતી કચેરી ખાતે કાર્યરત કંટ્રોલ રૂમની ખર્ચ ઓબ્ઝર્વર કે અશોક કુમારે મુલાકાત લીધી હતી. એમસીએમસી કંટ્રોલ રૂમ ખાતે ટીવી ચેનલોનું રાઉન્ડ the clock monitoring, દૈનિક ચૂંટણીલક્ષી મીડિયા અહેવાલ વગેરે બાબતોથી કમિટીના સભ્ય સચિવ અને નાયબ માહિતી નિયામક મિતેશ મોડસિયાએ ઓબ્ઝર્વરને અવગત કરાવ્યા હતા. ઓબ્ઝર્વરે મુલાકાત લઈ મીડિયા મોનિટરિંગની કામગીરી અંગે જરૂરી વિગતો મેળવી સંબંધિત જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત ભારતના ચૂંટણી પંચ દ્વારા જાહેર કરાયેલ માર્ગદર્શિકા મુજબ ગઈકાલ તારીખ 25 એપ્રિલથી દિવ્યાંગો અને 25 વર્ષની વયના મતદારોને ઘરે જઈ કચ્છમાં મતદાન કરાવવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરના માર્ગદર્શનમાં કુલ 107 જેટલી polling team, micro observer, police અને વિડીયોગ્રાફર સહિત સ્ટાફ ઘરે જઈ મતદાન કરાવી રહ્યા છે, જે 28 એપ્રિલ સુધી ચાલશે. હવામાન વિભાગે ગુજરાતમાં 5 દિવસ 42 ડિગ્રી તાપમાન રહેવાની આગાહી કરી છે. બીજી તરફ આજે સવારથી સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. માવઠાને કારણે કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા પ્રસરી છે. નવસારીમાં બીલીમોરા, નર્મદા જિલ્લામાં ડેડિયાપાડા, દક્ષિણ પંચમહાલ, માંડવી, ઉમરપાડામાં ધોધમાર વરસાદ તો વડોદરામાં છૂટાછવાયા ઝાપટા પડતા ગરમીમાં રાહત અનુભવાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશના ઉત્તર ભાગમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ગુજરાતના દક્ષિણ ભાગમાં વરસાદી છાંટા વરસ્યા છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.